નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું અથવા તમે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરી શકો. ચાલો મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, તમારે આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય તો તમે નજીકની સરકારી હોસ્પિટલ હોય, સરકારી દવાખાના હોય ત્યાં જઈને પણ કઢાવી શકો છો. તો મિત્રો, ત્યાં તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ તેમજ એક આવકનો દાખલો લઈને જશો એટલે ત્યાં પણ તમને કાઢી દેશે. પરંતુ આજે આ વિડીયો હું તમને શીખવાડવાનો છું કે તમે તમારા મોબાઈલમાંથી આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરી શકો. તો ચાલો મિત્રો, હું તમને શીખવાડું છું. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ખોલવાનું રહેશે. તો ચાલો, મેં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે. ત્યારબાદ તમારે અહીં સર્ચ બારમાં ક્લિક કરીને અહીં તમારે લખવાનું રહેશે આયુષ્યમાન કાર્ડ. ચાલો, હું આ ટાઈપ કરી લઉં છું. જેવું મેં અહીં ટાઈપ કર્યું, નીચે અહીંયા આવી ગયું છે આયુષ્યમાન કાર્ડ લખી રહ્યું, તો હું તેના પર ક્લિક કરી દઉં છું. તમારે ન હોય તો તમારે આખું નામ આવી રીતના લખી લેવાનું છે આયુષ્યમાન કાર્ડ. આયુષ્યમાન કાર્ડ લખ્યા બાદ નીચે તમારે થોડુંક આમ સ્ક્રોલ કરવા રહેશે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો બેનિફિશિયરી પોર્ટલ PMJAY આવું લખ્યું છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. જેવું તમે મિત્રો ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો મિત્રો, અહીં તમારે જેવું તમે સ્ક્રોલ કરશો એટલે તમે અહીં જોઈ શકશો, અહીં તમને બે ઓપ્શન જોવા મળશે. પહેલું એક બેનિફિશિયરી અને બીજું છે ઓપરેટર. તો તમારે બેનિફિશિયરીમાં ટિક કરી લેવાનું. ત્યારબાદ અહીં પહેલા ખાનામાં તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ચાલો, હું મારો મોબાઈલ નંબર, ત્યારબાદ તમારે વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે વેરીફાઈ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર એક OTP આવશે. મિત્રો, ખાસ એક વાત યાદ રાખજો કે તમારા મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. જો લિંક નહીં હોય તો આ પ્રોસેસ તમે નહીં કરી શકો. તો મિત્રો, મારા મોબાઈલમાં OTP આવી ગયો છે. ચાલો, હું OTP નાખી દઉં છું. કર્યો ત્યારબાદ અહીં બાજુમાં તમે જોઈ શકો છો કેપ્ચા છે. તો કેપ્ચા જેમ છે એ મુજબ તમારે દાખલ કરવાનો રહે છે. સ્મોલ સ્મોલ હોય તો સ્મોલ, કેપિટલ હોય તો કેપિટલ પ્રમાણે, ઠીક છે. તો અહીં હું મિત્રો કેપ્ચા દાખલ કરું છું. ત્યારબાદ મિત્રો, તમારે અહીં લોગિન પર ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે લોગિન કરશો એટલે તમારી સામે કંઈક આ પ્રકારનું બીજું પેજ ઓપન થશે. બીજા પેજમાં મિત્રો, તમારે ઉપર તો પહેલા બોક્સમાં તો PMJAY લખેલું હશે, બીજા બોક્સમાં તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. એટલે અહીં આપણે સિલેક્ટ કરી લઈએ ગુજરાત, બરાબર છે. ચોથા બોક્સમાં તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો. તો ચાલો, આપણે આપણો જિલ્લો સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ છેલ્લા બોક્સમાં તમારે તમારું આધાર કાર્ડ અથવા ફેમિલી આઈડી અથવા નામ, કોઈ પણ રીતે તમે તમારું કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, અહીં હું મારા આધાર કાર્ડ નંબર નાખીને મારું આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરું છું. તો મિત્રો, મેં ઉપર આધાર સિલેક્ટ કરી લીધું છે. હવે હું અહીં મારો આધાર કાર્ડ નંબર દાખલ કરીશ. મિત્રો, આધાર કાર્ડ નંબર દાખલ કર્યા બાદ તમારે અહીં સર્ચ આઇકન ઉપર ક્લિક કરવાનું છે.
તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, તમારા રેશન કાર્ડ પ્રમાણે બધાના નામ અહીં તમને જોવા મળશે. તો તમારે મિત્રો જેનું આ કાર્ડ ડાઉનલોડ કરવું હોય તેની સામે આ પ્રકારનું તમને એક આઇકન જોવા મળશે ડાઉનલોડનું. તેના ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમારું આયુષ્યમાન કાર્ડ તમે ડાઉનલોડ કરી શકશો. પણ કયા કાર્ડ ડાઉનલોડ થશે? તમે અહીં જોઈ શકો, જે કાર્ડ ગ્રીન કલરમાં છે, એટલે કે લીલા કલરમાં છે, વેરીફાઈડ થઈ ગયેલા છે, એ જ તમે ડાઉનલોડ કરી શકશો. બાકી તમે ઉપર જોઈ શકો છો, અહીં પીળા કલરમાં લખેલું છે ઈ કેવાયસી સ્ટેટસમાં. તમે અહીં જોઈ શકો છો, આ ઈ કેવાયસી સ્ટેટસમાં આ પીળા કલરના છે બે ઉપર, એ નહીં ડાઉનલોડ કરી શકો. એનું કારણ છે એમાં કેવાયસી કરવાનું બાકી છે, તો તેના પહેલાં કેવાયસી કરવી પડશે, પછી જ તમે ડાઉનલોડ કરી શકશો. કેવાયસી કરવા માટે જે ઓનલાઈન ફોર્મ ભરતા હોય તેની પાસે જાઓ તો પણ કેવાયસી કરી શકશો. તેમજ તમારા ગામમાં કોઈ કોમ્પ્યુટર ઓપરેટર હોય તો તેના પાસે જઈને પણ તમે કેવાયસી કરી શકો છો. તો અત્યારે મિત્રો તમે જે લોકોને અપ્રૂવ દેખાડે છે, જેને ગ્રીન કલરનું દેખાડે છે, એના કારણે જ તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, જેવું તમે આ આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમને સીધો ડાઉનલોડનો એક, અહીં મેં ડાઉનલોડ ઉપર ક્લિક કર્યું, અહીં મારો આધાર નંબર જોવા મળશે. જેવું આ વેરીફાઈ ઉપર ક્લિક કરીશ એટલે મારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. પહેલાં તો તમારે આ પ્રકારનું તમને એક ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં તમારે શું કરવાનું છે, આમ સ્ક્રોલ કરીને નીચે આ એક બોક્સ જોવા મળશે, ત્યાં તમારે પહેલાં ક્લિક કરી દેવાનું. જેવું તમે ક્લિક કરશો એટલે આ અલાઉનું ઓપ્શન તમને જોવા મળશે, તો તમારે અહીં અલાઉ કરી દેવાનું છે. અલાઉ કર્યા બાદ તમારે અહીં બીજા ઓપ્શનમાં સિલેક્ટ કરવાનું છે, તમે ઓટીપી દ્વારા ડાઉનલોડ કરવા માગો છો કે ફિંગરપ્રિન્ટ દ્વારા. તો આપણે અહીં ઓટીપી સિલેક્ટ કરશું. તો મિત્રો, જો અહીં મેં ઓટીપી સિલેક્ટ કર્યું એટલે અહીં બે ખાના ઓટીપીના જોવા મળશે. એકમાં તમારા આધાર કાર્ડનો ઓટીપી આવશે ને એક મોબાઈલ ઓટીપી, બે પ્રકારના ઓટીપી આવશે. તો તમારે અહીં બે પ્રકારના ઓટીપી અલગ અલગ નાખવાના છે. ચાલો આપણે બે પ્રકારના ઓટીપી નાખીએ. મિત્રો, ખાસ યાદ રાખજો, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો જ તમે આ પ્રોસેસ કરી શકશો. એટલે પહેલાં તમે મોબાઈલ નંબર લિંક કરેલો રાખજો. તો મિત્રો, અહીં જોઈ શકો છો, મારે આધાર ઓટીપી પણ આવી ગયો છે અને મોબાઈલ ઓટીપી. તો ચાલો હું દાખલ કરી દઉં. પહેલાં મોબાઈલ ઓટીપી નાખું છું. ત્યારબાદ આધાર ઓટીપી. મિત્રો, તમને ખબર કેમ પડે કે કયો મોબાઈલ ઓટીપી છે અને કયો આધાર ઓટીપી છે? તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આધાર ઓટીપીમાં ઉપર લખેલું હોય છે ઓટીપી ફોર આધાર, એમ અલગ અલગ લખેલું હોય છે. આધાર લખેલું હોય એ આધાર ઓટીપી હશે અને આધાર નહીં લખેલું હોય એ મોબાઈલ ઓટીપી છે. એટલે આપણે આધાર ઓટીપી હોય ને એના ખાનામાં જ આધાર ઓટીપી નાખવાનો છે, બરાબર છે? ચાલો આપણે આધાર ઓટીપી નાખી દઈએ.
તો મિત્રો, આવી રીતના બે ઓટીપી તમે જેવા નાખશો એટલે તમને અહીં એક ઓપ્શન ખુલશે, ત્યારબાદ જ તમે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કરી શકશો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં મેં જેવું મારા બોક્સ ઉપર ક્લિક કર્યું એટલે અહીં તમે ખૂણામાં જોઈ શકો છો, ડાઉનલોડનો ઓપ્શન મને મળી ગયો છે. તો અહીં ડાઉનલોડ ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેવું તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારું કાર્ડ ઓટોમેટિક પીડીએફના સ્વરૂપમાં ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તમને સવાલ થશે કે આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ તો કરી લીધું, પણ આ ડાઉનલોડ થયેલું ક્યાં જોવા મળશે? તો મિત્રો, એ પણ તમને જણાવી દઉં. મિત્રો, આયુષ્યમાન કાર્ડ ડાઉનલોડ કર્યા પછી તમારે તમારા મોબાઈલમાં આ ફાઇલ ઓપન કરવાની છે. દરેકના મોબાઈલમાં હોય છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ફાઇલ મેનેજર. તો તમારે આ ફાઇલ ખોલવાની રહેશે. જેવું તમે ફાઇલ ખોલશો એટલે તમારી સામે કંઈક આ પ્રકારનું તમને ઇન્ટરફેસ જોવા મળે છે. ફોન સ્ટોરેજ અહીં આ પ્રકારનું હોય છે દરેકના મોબાઈલમાં. તો તમારે મિત્રો, આ ઓપ્શન જોવાનો છે ડોક્યુમેન્ટ્સવાળો. ડોક્યુમેન્ટ્સવાળો ઓપ્શન તમે જેવો ખોલશો એટલે તમારે અહીં ઉપર જ તમને જોવા મળશે તમારું ડાઉનલોડ કરેલું આયુષ્યમાન કાર્ડ. તો મિત્રો, જો અહીં ઉપર હું ક્લિક કરું છું, મારે અત્યારે ડાઉનલોડ કર્યું ત્યાં કાર્ડ હું અહીં ખોલું છું. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આ રહ્યું મારું આયુષ્યમાન કાર્ડ. હજી મેં તમારી સામે જ ડાઉનલોડ કર્યું છે અને મેં કેવી રીતે તમારે ગોતવું એ પણ મેં તમને જણાવી દીધું છે. તો મિત્રો, આ રીતે તમે ડાઉનલોડ કરી શકો છો અને જોઈ શકો છો.